જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. છોકરાઓ મમરા બહુ જ ભાવતા હોય, પણ મમરા જોડે કંઈક બાળકોને હેલ્ધી ખવડાવવું હોય, મમરાથી પેટ ના ભરાય એટલે કંઈક હેલ્ધી ખવડાવવું બાળકો માટે સરસ મજાનું આજે હું મમરાનો નવો નાસ્તો લાવી છું, વેજીટેબલવાળો. તમે જોઈ શકો, સૌથી પહેલાં આપણે મમરા લેવાના છે. આ છે સેવ મમરા. પછી આપણે લેવાના છે મગ અને ચણા, મેં બાફીને રાખ્યા છે એ લેવાના છે. ફણગાવેલા મગ અને ચણા છે. હવે આપણે નાખવાની છે અંદર કાકડી. હવે આપણે ઝીણી સમારી અને ડુંગળી રાખી છે એ નાખીશું. ટેસ્ટ ડુંગળી સરસ આવે એટલે. હવે આપણે ટામેટું લીધું છે, ટામેટું નાખીશું. લીલું મરચું એક સમાર્યું છે એ નાખું છું. હવે આપણે થોડો ફ્રેશ બુંદેલો લાવી છું. હવે આપણે અંદર બુંદેલો નાખ્યા પછી લીંબુ નીચોવવાનું છે. હું લીંબુ નીચોવી દઈશ. મેં એક લીંબુનો ઉપયોગ કર્યો છે, તમે વધારે પણ લઈ શકો છો. હવે આપણે અંદર મસાલા કરવાના છે. લાલ મરચું નાખું છું થોડું, નાની ચમચી છે એટલી 2 ચમચી એટલું નાખ્યું છે. ફ્રેશ કૂટેલું ધાણા જીરું છે એ 2 ચમચી લઉં છું. મીઠું હું 1 ચમચી લઉં છું. હવે આપણે એને સરસ મજાનું મિક્સ કરવાનું છે. વેજીટેબલ મમરા મેં રેડી કરી દીધા છે, બહુ જ સરસ મજાના, એકદમ મસ્ત મમરા બની અને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરવાના છે. સર્વ કરવા માટે મેં એક બાઉલ લીધું છે. બાઉલના અંદર હું સર્વ કરું છું. મિત્રો, આપણી ચેનલ ઉપર બાળકો માટે એકદમ હેલ્ધી અને સાથે સરસ મજાની ડીશો રોજ હું નવી બનાવું છું. એકદમ ઓછા ખર્ચાના અંદર નાના મોટા બધા જ ખુશ થઈ જાય એવી મસ્ત મજાની આપણે વીડિયો બનાવીએ છીએ.
આપણું સરસ મજાના મમરા વેજીટેબલ રેડી થઈ ગયા છે. ખરેખર મિત્રો, બહુ સરસ મજા, ચટપટા અને ટેસ્ટી છે. તમારી વિડીયો સારી લાગે પ્લીઝ અમને લાઈક કરજો. તમારા માટે મેં મસ્ત બનાવી દીધા છે સેવ મમરા વેજીટેબલ વાળા, સાથે એકદમ કઠોળ નાખેલું છે, મગ, ચણા. આ બાળકો તમારા ખાસે એકદમ હેલ્ધી અને સરસ મજાના, બહુ જ મસ્ત મજાના બાળકો તમારા રહેશે. બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.